રુદ્રાક્ષ, આ રુદ્રાક્ષ શું છે? શિવપુરાણમાં જ્યારે પૂછ્યું ત્યારે વેદવ્યાસજી સૂતજી જવાબ આપે છે, ભગવાન શિવજીની કૃપારૂપ છે. શું છે? શિવજીની કૃપા, પ્રત્યક્ષ કૃપા. પ્રત્યક્ષ ભગવાન તમારા પર કૃપા કરે ત્યારે ભગવાન શિવજી તમને રુદ્રાક્ષ ગમે ત્યાંથી તમને આવીને આપે, મળે. અમુક વસ્તુ વેચાતી ન લેવાય. હું હંમેશા કથામાં કહેતો આવ્યો, બધી વસ્તુ વેચાતી લેવાય નહીં, મળે નહીં. પહેલાં તો મૂર્તિ વેચાતી ન લેવાય. તમે જે ભગવાનને પૂજો છો એ ભગવાન તમે વેચાતા લીધેલા હોય બજારમાંથી, એ ઠીક નહીં, ઠીક નહીં. કોઈ પણ ભગવાન વેચાતા મળે નહીં અને લેવાય પણ નહીં. ઘણા લોકો શું થાય, જેવા બજારમાં ગયા નથી કે હારા ભગવાન દેખાય નથી કે એને ખરીદી, કેટલા કિંમત, તો અરે આપ્યા. જેની તમારે પૂજા કરવાની છે, જેને માટે તમારે શ્રદ્ધા, ભક્તિ અને ભાવથી તમે જેને ભગવાન તરીકે સ્વીકારો છો, દેવ તરીકે સ્વીકારો છો, એ દેવની કે ભગવાનની કોઈ પણ મૂર્તિ ક્યારેય વેચાતી ન લેવાય, પહેલી વાત. બીજું, માળા ક્યારેય વેચાતી ન લેવાય. માળા ફેરવાની માળા છે એ ક્યારેય વેચાતી ન લેવાય. માળા વેચાતું ન લેવાય, મૂર્તિ વેચાતી ન લેવાય, અને ત્રીજું, મંત્ર ક્યારે વેચાતો ન લેવાય. અર્થાત કોઈ પણ પુરાણ કે કોઈ પણ શાસ્ત્ર વેચાતું ન લેવાય. આ શિવપુરાણ તમારે જોઈએ છે તો બજારમાં તમે ખર્ચો કરીને લઈ આવો કે આટલામાં કેટલામાં આપો તમે કોઈ દુકાનદારને જઈને, એ યોગ્ય નહીં. મંત્ર ક્યારે વેચાતો ન લેવાય. આ મંત્ર છે આની અંદર, એટલે શાસ્ત્ર વેચાતું ન લેવાય, ભગવાન વેચાતા ન લેવાય, માળા વેચાતી ન લેવાય, મંત્ર વેચાતા ના લેવાય, અને ત્રીજું, આશીર્વાદ ક્યારે વેચાતા ન લેવાય. કોઈ મહાપુરુષને, કોઈ બહેનોને, કોઈ સતી જતીને પાસે જઈ અને તમે કહો કે બાપજી હું તમારા ચરણે આટલી સેવા કરું, મને આશીર્વાદ આપો, એમ આશીર્વાદ ન મળે. એ આશીર્વાદ તો દિલમાંથી પ્રસન્નતા થાય ને તો જ મળે સાહેબ, વેચાતા ન મળે. પછી માતા પિતાના આશીર્વાદ હોય તોય ભલે કે કોઈ ગુરુજીના આશીર્વાદ હોય તો ભલે, એ વેચાતા ન મળે.
ખૂબ જ્યારે સેવા કરો, ખૂબ જ્યારે સેવા કરો અને જ્યારે એ વ્યક્તિનું અંતરાત્મા પ્રસન્ન બની જાય અને એમ કહી દે કે તમારું કલ્યાણ, એ દિવસે ઈશ્વર પણ ટાળી ન શકે એની વાત. આટલી વસ્તુ ક્યારે વેચાતી ન લેવાય.